હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 29 Dec 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને એક માર્ક જરૂરથી અપાવશે. અને તમને ખ્યાલ છે કે પોઈન્ટના એક એક પોઈન્ટના માર્ક્સની પણ કેટલી બધી વેલ્યુ હોય છે કોમ્પિટિટિવ એક્ઝામમાં, ખરું ને? તો તમે આ જો સ્કીપ કરી દેશો વિડીયો જોવાનો આખો, તો તમને જરૂરથી ગેરફાયદો થશે, એની તો મને ખબર જ છે. કેમ તો તમને હું નો બકવાસ સીધી વાત સાથે કન્ટેન્ટ આપું છું. મે બી તમને બકવાસ સાથેના કન્ટેન્ટ વધારે ગમતા હોય છે, જે મોટી મોટી એજ્યુકેશનલ ચેનલ પ્રોવાઈડ કરતા હોય છે, જે પોતાને બેસ્ટ હોય છે, નો ડાઉટ સરસ જ હોય છે એમનું, પરંતુ રિવિઝન વારે ઘડી હોય, 15 દિવસે એકનું એક વસ્તુનું રિવિઝન કરાવવાનું અને એરોગન્ટ બનીને વાત કરવી, એમનું તમને એ ગમતું હોય છે તો તમે ત્યાં જઈ શકો છો. પરંતુ આ એવા વિદ્યાર્થીઓ માટે છે કે જે ખરેખર તૈયારી કરે છે અને એમને એરોગન્ટ પસંદ નથી, અપમાનિત ભાષામાં શીખવાડતા હોય, ઉપકાર કરતા હોય આપણી ઉપર, એવી રીતના કરંટ અફેર શીખવાડતા હોય, એવા લોકો માટે આ વિડીયો નથી, તો તમે સમજી શકો છો. અને હા, જે પણ મિત્રોને ખરેખર લાગતું હોય ને કે ખરેખર સરસ મજાનો કન્ટેન્ટ છે, તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોની લિંક મિત્રોને શેર કરી દેજો. સાથે સાથે તમે અરાવલી હિલ્સ જે અત્યારે ચર્ચામાં છે, તો એના માટે મેં એક વિડીયો બનાવ્યો છે, એમાં તમને અરાવલીની ટોટલી વિગત અને કેમ ચર્ચામાં છે અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો, એના માટે સમિતિ રચી છે જે શું કામ કરશે, એ બધું જ તમને મેં આપ્યું છે, તો તમે એ વિડીયો પણ જોઈ લેજો. રાઈટ, ચાલો હવે આપણે આજના કરંટ અફેર તરફ વધી જઈશું. NIFTEM કે એ પીએમ વિકાસ યોજનાના અમલ માટે કયા મંત્રાલય સાથે સમજૂતી કરાર કર્યો છે? બોલો. કૌશલ્ય વિકાસ અને ઔદ્યોગિકતા સાહસિકતા મંત્રાલય, પછી આવશે ઓપ્શન બી ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલય, ઓપ્શન સી લઘુમતી બાબતોનું મંત્રાલય, ઓપ્શન ડી સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. બોલો, તમને ખ્યાલ હોય તો તમે કહી શકો છો, પછી હું તમને કહીશ. બોલો બોલો.
તો અહીં આપણો જવાબ આવશે લઘુમતી બાબતોનું મંત્રાલય. શું આવશે? ઓપ્શન સી, અલ્પસંખ્યક કહો કે લઘુમતી કહો. અરે ભાઈ, બંને આન્સર ટીક નથી કરવાના, મારે એક જ જોઈએ છે. Option C done. હવે નિફ્ટેમ કેનું પૂરું નામ શું છે? તો National Institute of Food Technology Entrepreneurship and Management, યાદ રાખી લેજો, રાઈટ? ઓકે. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. ઓકે, નિફ્ટેમ કે પીએમ વિકાસ યોજનાના અમલીકરણ એજન્સી તરીકે પસંદ કરવામાં આવી છે, રાઈટ? આ પ્રોજેક્ટ 2110 લાભાર્થીઓને લાભ આપવામાં આવશે, જેમાં ચાર રાજ્યો. કયા કયા છે ચાર રાજ્યો? ઝારખંડ, હરિયાણા, પંજાબ અને બિહારના લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. આ તાલીમ NSQF એટલે કે નેશનલ સ્કિલ ક્વોલિફિકેશન ફ્રેમવર્ક સાથે સંબંધિત હશે. તાલીમ બાદ વિદ્યાર્થીઓને, એટલે કે સોરી, લાભાર્થીઓને MSDE કે NCVET certificate આપવામાં આવશે, એટલે કે એ લેવલનું. કાર્યક્રમનો અમલ ક્યારથી શરૂ થશે? તો 2026થી, યાદ રાખી લેજો, રાઈટ? અને ફરીથી કે કયું મંત્રાલય? અલ્પસંખ્યકોનું મંત્રાલય આવશે, રાઈટ? લઘુમતી. લઘુમતી તો તમને છ કોણ છે એ ખબર છે, એ તમારે મને કમેન્ટમાં કોમેન્ટ કરવાનું છે. એનો ઉદ્દેશ શું? તો કે અલ્પસંખ્યકોની રોજગારી ક્ષમતા વધારવાનો ઉદ્દેશ, રાઈટ? યાદ રાખી લેજો. હવે આપણે આગળ વધીશું. આગળના પ્રશ્ન, સેકન્ડ પ્રશ્ન, એન્ટી ટેરરિઝમ કોન્ફરન્સ 2025 દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આતંકવાદ સામે લડવા માટે કયા અભિગમને સૌથી વધુ મહત્વપૂર્ણ ગણાવ્યો છે? બોલો. ઓપ્શન એ, માત્ર સરહદી સુરક્ષા. ઓપ્શન બી, ટેકનોલોજી આધારિત કાર્યવાહી અને મજબૂત એન્ટી ટેરરિઝમ ગ્રીડ. માત્ર સૈન્ય દળો પર નિર્ભરતા કે વિદેશી સહયોગ ઉપર ભાર. તો અહીંયા આપણી વાત આવશે, અહીંયા આપણો જવાબ ઓપ્શન બી. ડન. હવે આપણે જોઈશું આતંકવાદ સામે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં એન્ટી ટેરરિઝમ કોન્ફરન્સ 2025નું ઉદ્ઘાટન કર્યું. એનું આયોજન કોણે કર્યું હતું? એનઆઈએ, એટલે કે રાષ્ટ્રીય તપાસ એજન્સી. આ આતંકવાદ સામે કેવું છે? તો એક્શનેબલ પોઈન્ટ્સ પર ભાર મૂકશે. હવે મુખ્ય ઉદ્દેશો: દેશ અને વિશ્વમાં બનેલી તમામ આતંકવાદી ઘટનાઓનું વિશ્લેષણ કરવું, બદલાતા આતંકવાદી સ્વરૂપ સામે તૈયાર થવું, ભવિષ્યના પડકારો સામે મજબૂત એન્ટી ટેરરિઝમ ગ્રીડનું નિર્માણ કરવું.
એ સાથે નવી ત્રણ પહેલ પણ મૂકી છે. કઈ છે? તો એનઆઈએનું updated crime manual, organised crime network database ready કરવો, લોસ્ટ, સ્ટોલન અને રિકવર્ડ આર્મ્સ ઈ ડેટાબેઝ રાખો. આ સિવાય આખા દેશમાં એટીએસ, એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ માળખું ઊભું કરવું, તેમજ નેટ ગ્રીડ અને નિદાનનો ફરજિયાત ઉપયોગ કરવો. હવે તમારે મને કહેવાનું છે કે અહીંયા નિદાન, તો નિદાન જે ચર્ચામાં આવ્યું છે તો એ શું છે? National Integrated Database on Arrested Narco Orders, right? યાદ રાખી લેજો. અત્યારે મને યાદ આવ્યું એટલે એ યાદ આવ્યું, તમને ફૂલ ફોર્મ કહી દીધું છે, રાઈટ? હવે અને કોના દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે નિદાનને? તો એનસીબી, નાર્કોટિક કંટ્રોલ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે, રાઈટ? એટલું યાદ રાખજો. ઓકે, હવે મહત્વપૂર્ણ ઓપરેશન. અચ્છા, નીડ ટુ નો નહીં પરંતુ ડ્યુટી ટુ શેરના સિદ્ધાંત ઉપર કામ કરશે, રાઈટ? અચ્છા, નિદાન વિશે તમને ખ્યાલ હશે. ઉદ્દેશ્ય શું છે? તો ડ્રગ્સ સાથે જોડાયેલા અપરાધોમાં જે અરેસ્ટેડ વ્યક્તિ હોય એનો ડેટાબેઝ બનાવીને રાખશે નિદાન, રાઈટ? એટલા માટે. હવે આગળ મહત્વપૂર્ણ ઓપરેશનોની પણ વાત કરી હતી. ઓપરેશન સિંદૂર, આતંકવાદના હુમલાઓનું આયોજન કરનારાઓને સજા આપવા. પછી ઓપરેશન મહાદેવ, તો આતંકવાદી ઘટનાને અંજામ આપનારાઓને ઠાર કરવામાં આવે. પછી પહેલગામ અને દિલ્હી બ્લાસ્ટ કેસ, તો વોટરલાઇટ ઇન્વેસ્ટિગેશનના ઉદાહરણ. હવે ટીમ ઇન્ડિયાનો અભિગમ કેવો છે? ડેવલપ કરવાનો છે. તો જેમાં કેવો અભિગમ છે? તો પોલીસ પ્લસ રાજ્ય પોલીસનો સમાવેશ કરીને સંગઠિત અપરાધ 360 ડિગ્રી પર એક્શન પ્લાન ડેવલપ કરવાનો હેતુ છે, બરાબર? ક્લિયર? હવે થર્ડ, સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ યુએનએચસીઆરના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી? Option A Philip Grandi, option B Eleanor Roosevelt, option C Barham Salih કે ઓપ્શન ડી ફ્રિટજોફ નાન્સન? બોલો. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી બરહામ સાલિહ, ઈરાકના છે, રાઈટ?
ડન. હવે બરહામ સાલેહની નિમણૂક યુએનએચસીઆરના અધ્યક્ષ તરીકે કરાઈ. તેમનો 5 વર્ષનો કાર્યકાળ 1 જાન્યુઆરી 2026થી શરૂ થશે. ઈરાકના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, રાઈટ? ઇટલીના ફિલિપો ગ્રેન્ડીનું સ્થાન લેશે, રાઈટ? હવે તમારા બે ક્વેશ્ચન ક્લિયર થઈ ગયા. હવે યુએનએચઆરસી શું છે? તો United National High Commissioner for Refugees. Refugees એટલે શરણાર્થી, યાદ છે ને તમને? શરણાર્થી અને અચ્છા, ફર્સ્ટ કોણ હતા? તો એના યુએન ગોડહાર્ટ હતા, રાઈટ? થોડુંક પ્રોનાઉન્સિએશન્સમાં મે બી ઊંચું નીચું હોઈ શકે છે, રાઈટ? હવે આગળ વધીએ તો તેઓ, ઓકે, હવે યુએનએચઆરસી નું તમને ફૂલ ફોર્મ ખબર પડી ગઈ. 1951માં બન્યું, મુખ્ય મથક જીનેવામાં છે. મુખ્ય હેતુ શું છે? શરણાર્થીઓ, રાઈટ? શરણાર્થીઓ હોય એને સુરક્ષા આપવાનું, એમને દેશમાં પરત મોકલવાની વ્યવસ્થા કરવી તેમજ તેમના પુનઃસ્થાપન માટે વ્યવસ્થા કરવી અને મૂળભૂત તેમની જરૂરિયાતો હોય એ એમને આપવી તેમજ માનવીય અધિકારોનું રક્ષણ થાય તે જોવું. હવે શરણાર્થી એ કેમ આવતા હોય છે? જેમ કે પ્રવાસી ઉજવાય છે, રાઈટ? હમણાં તમને મેં એક વસ્તુ શું કરાવી હતી, યાદ છે? મિગ્રેટ ડે, મિગ્રેશન ડે કરાવ્યું હતું ઇન્ટરનેશનલ, રાઈટ? તો એમાં શું હોય છે? એ 18 ડિસેમ્બરના રોજ આવે છે, રાઈટ? તો એનો અને રેફ્યુજીસનો ડિફરન્સ સમજાય તો આપણે ફરીથી થોડુંક સમજી લઈશું. તો મિગ્રેન્ટ હોય છે એ ઈચ્છાથી સ્થળાંતર કરીને આવે છે, એમની ઈચ્છાથી ડેવલપ થવા, રાઈટ? અને એમણે જે પણ કન્ટ્રીમાં વસ્યા હોય ત્યાં આગળ વધ્યા હોય છે અને લીગલી આવતા હોય છે ખાસ, બરાબર? અને આ કન્ટ્રીમાં વસ્યા પછી જે તે મિગ્રેશન કર્યા પછી જાય છે ને ત્યાં ડેવલપમેન્ટ પોતાની કરે છે, એમને સન્માન આપવામાં આવે છે. જ્યારે રેફ્યુજીસ શું હોય છે? શરણ, કરુણાને પાત્ર હોય છે. કેમ? તો એમના દેશમાંથી એમણે પલાયન કર્યું હોય છે, એમના ઉપર જોખમ હોય છે, એમની બધું જ સંપત્તિ હોય ને તો પણ એ લોકો ત્યાં મૂકીને આવ્યા હોય છે અને જીવ ઉપર જોખમ હોય છે એટલા માટે સ્થળાંતર કરીને આવતા હોય છે ને એટલા માટે. તો આ બંને વચ્ચે એટલો ડિફરન્સ હોય છે, રાઈટ?
હવે તેમનો હેતુ, ઓકે. પછી મૂળભૂત જરૂરિયાતો, અરે સોરી, માનવ હક, તો એ માનવ તરીકે હ્યુમન બિંગ્સને દરેક હક મળવા જોઈએ, એમના હકોનું, એમના અધિકારોનું હનન ના થવું જોઈએ. તો દરેક વ્યક્તિને સરખો હોવો જોઈએ, મિગ્રેટ કરેલું હોય કે રેફ્યુજીસ હોય, રાઈટ? એ જોવાનું કામ કરે છે. 1954 અને 81માં તેને નોબલ પીસ પ્રાઇઝ મળ્યું હતું અને 2015માં આપણા ઇન્દિરા ગાંધીનો પુરસ્કાર, શાંતિ પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું. અત્યારે હાલ ઝામ્બિયાની રાજધાની છે લુસાકા, એમાં ઉત્તર ભાગમાં એક વસ્તી વસે છે, કઈ? મંટાપાલા, અને પશ્ચિમમાં વસ્તી મહેબા. એ શરણાર્થીઓને મદદ કરવાનું કામ અત્યારે હાલ એમનો પ્રોજેક્ટ ચાલે છે. કયો છે? તો સોલાર ફોટોવોલ્ટેક પ્રોજેક્ટ છે, રાઈટ? હવે વર્લ્ડ રેફ્યુજીસ ડે 19 જૂનના રોજ ઉજવાય છે. 2001થી દર વર્ષે ઉજવવામાં આવે છે, રાઈટ? યાદ રાખી લેજો. હવે બહુ જ અગત્યનો પ્રશ્ન, હાક્કા નૃત્ય કયા દેશનું સાંસ્કૃતિક નૃત્ય છે? ખૂબ ચર્ચામાં છે અત્યારે એટલા માટે. ભારત, મોરેશિયસ, ન્યુઝીલેન્ડ કે મ્યાનમાર? બોલો, ખૂબ જ ચર્ચામાં રહ્યું છે. ઓકે, બોલો, શું આવશે જવાબ આપણો અહીંયા? આપણો જવાબ આવશે અહીંયા ન્યુઝીલેન્ડ, રાઈટ? શું આવશે? આપણા ભારતનું નથી, ઓપ્શન સી ન્યુઝીલેન્ડનું છે, બરાબર છે. આ નૃત્ય ન્યુઝીલેન્ડનું સાંસ્કૃતિક નૃત્ય છે. વિરોધ પ્રદર્શન માટે એનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે હાલ શીખોની જે શોભાયાત્રા નીકળી હતી એમાં આ નૃત્ય કરવામાં આવ્યું હતું. આ નૃત્યમાં તમને ખ્યાલ છે કે આ નૃત્ય પારંપરિક ડાન્સ છે, રાઈટ? ન્યુઝીલેન્ડનું છે, માઓરી દ્વારા કરવામાં આવ્યું હતું. અહીંયા લખવામાં ભૂલ થઈ ગઈ છે, છૂટું લખાઈ ગયું છે. માઓરી દ્વારા, ટ્રાઇબ દ્વારા કરવામાં આવે છે, રાઈટ? વિશ્વભરમાં પહેચાનાય છે માઓરી. તો શું છે? ત્યાંની ટ્રાઇબ છે. કેવી ટ્રાઇબ છે? તો મૂળ નિવાસી, રાઈટ? એટલા માટે અને એટલા માટે ચર્ચામાં આવ્યું છે. એ સિવાય શક્તિ એટલે કે વીરરસ પ્રદર્શિત કરે છે, રાઈટ? એ પણ યાદ રાખજો. હવે મૂળ નિવાસી હોય છે તેને શું કહેવાય છે? પોલિનેશિયન કહેવાય છે. એ સિવાય ન્યુઝીલેન્ડના 21 વર્ષના સાંસદ હાના રાબેતી માઇપી ક્લાર્ક દ્વારા સંસદમાં પણ વિરોધ પ્રદર્શન માટે આ નૃત્ય કરવામાં આવ્યું હતું. રગ્બીની ટીમે પણ આ નૃત્ય કરેલું છે, જેના કારણે આ ચર્ચામાં રહ્યું છે. તો તમારે આ નૃત્ય વિશે આટલું તો પરફેક્ટલી યાદ રાખવાનું છે, રાઈટ?
હવે આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધી જઈશું. તો ભારત સરકાર દ્વારા નવી ત્રણ એરલાઇન્સ મંજૂરી આપવામાં આવી છે, રાઈટ? એમાં નીચેનામાંથી કઈ એરલાઇન્સનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ શંખ એરલાઇન્સ, અરે સોરી, સમાવેશ થાય છે, અલહિંદ એરલાઇન્સ, ફ્લાય એક્સપ્રેસ કે ઉપરની બધી? તો ઉપરની બધી. કેમ? તો હમણાં જે રીતના ઇન્ડિગોને સરકારે પ્રાઇવેટાઇઝેશન કરીને બધી જ માલિકી આપી દીધી હતી, 65% સ્ટેક એને આપ્યા હતા અને એના કારણે જે ચાઓસ સર્જાયું, અવ્યવસ્થા સર્જાઈ, એને લઈને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. હંમેશા સરકાર શું કરી રહી છે અત્યારે કે એક જ વ્યક્તિને બધું આપી રહી છે. એક જ વ્યક્તિને બધું આપે એટલે શું થાય? ઇજારાશાહી આવે છે, રાઈટ? અને પછી એ જે કેમ આપણને 10 રૂપિયાની વસ્તુ 100માં વેચે તો પણ આપણે લેવી પડે છે, રાઈટ? સરકાર અત્યારની એ કરી રહી છે, ઇજારાશાહી ઉપર પ્રભુત્વ કરી રહી છે, રાઈટ? અને એ વસ્તુ અહીંયા થઈ અને પછી જે ચાઓસ સર્જાયો એના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે, રાઈટ? હવે તો શંખ એરલાઇન્સ, અલહિંદ એરલાઇન્સ અને ફ્લાય એક્સપ્રેસ ત્રણેયને મંજૂરી આપી છે. હવે આનાથી શું ફાયદો થશે? તો પ્રવાસીઓ, જે એર યાત્રીઓ છે એ બધાને નવા ઓપ્શન મળશે, રાઈટ? અને એર ક્ષેત્રે એક કોમ્પિટિશન બનશે અને નાગરિકોના, અરે સોરી, યાત્રિકોને એક સારી સુવિધા પ્રાપ્ત થશે એનાથી. હવે એનઓસી આપે એટલે આ એના માટેનું પહેલું પગથિયું છે. હવે શંખ એરલાઇન્સ, તો એને તો પહેલેથી પરમિશન મળી રહી છે, રાઈટ? યુપીની છે અને 2026થી ચાલુ થશે. આ સિવાય શંખ એરલાઇન્સ ઉત્તર પ્રદેશની એરલાઇન્સ છે અને અલહિંદ કેરળની એરલાઇન્સ છે, રાઈટ? અને ફ્લાય કઈ છે? ફ્લાય એક્સપ્રેસ, તો એ તેલંગાણા સાથે સંબંધ ધરાવે છે, રાઈટ? અને આનાથી યાત્રિકોને સારા ઓપ્શન મળશે. હવે બસ, આપણું કરંટ અફેર આજનું અહીં પૂરું થાય છે. વધારાની કરંટ અફેર સાથે આપણે કાલે આવીશું. ગુજરાત ગ્રીન પોલિસી જે છે એ હું કાલે કરાવીશ, રાઈટ? તો બસ ફ્રેન્ડ્સ, આવી જ મસ્ત મજાની માહિતી જોઈતી હોય તો Neha Educator સાથે જોડાયેલા રહેજો. વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, એટલે તમે ડાઉનલોડ કરી લેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો thank you for watching my video. Bye friends and have a good day.